પોતાના જન્મદિવસને જનયોદ્ધા દિવસ તરીકે ગણાવતા ભરતસિંહ સોલંકીએ ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી કરી લીધી છે. તેમણે ભાજપ પર પણ પ્રહારો કર્યા. તેમણે ભાજપને આજના યુગના અંગ્રેજો કહી તેમના પર સણસણતા પ્રહારો પણ કર્યા. ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં ભરતસિંહ સોલંકી કેમ એક્ટિવ થયા, તેમણે પોતાના જન્મદિવસને કેમ જનયોદ્ધા દિવસ ગણાવ્યો અને ગુજરાતમાં કમબેક જેવી વસ્તુઓ પોતાના જન્મદિવસની આમંત્રણ પત્રિકામાં કેમ લખાવી, તેના પર ખુલાસો કરતા ભરતસિંહ સોલંકીએ શું કહ્યું તે સાંભળીએ.
एहसान मेरे दिल पे, एहसान मेरे दिल पे है तुम्हारा दोस्तों, ये दिल तुम्हारे प्यार से मारा है दोस्तों। ઘણા લાંબા સમય પછી ગયા વખતે એસજી રોડ પર મળ્યા હતા, નવસર્જન દિવસ તરીકે મળ્યા હતા. એના પહેલા આ જ જગ્યાએ રેલવે મંત્રી તરીકે આપ સૌએ પ્રેમ અને આશીર્વાદ આપ્યા હતા. અને ઓગણીસો ને ચોરાણુંમાં જ્યારે જાહેર જીવનમાં આવવાનું થયું ત્યારે સર્કિટ હાઉસ અમદાવાદ ખાતે સંકલ્પ દિવસ તરીકે આવો જ જન્મદિવસ ઉજવ્યો હતો. ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં સૌના આશીર્વાદથી આજે કદાચ એટલે જ આપના આશીર્વાદના કારણે કોરોનામાં પણ બચીને સામે આજે મજબૂતીથી તમારી સામે ઊભો છું. કોંગ્રેસે ખૂબ આપ્યું, હાઈકમાન્ડે, સોનિયાજીએ, રાહુલજીએ, ખરગે સાહેબે ત્રણ વાર ધારાસભ્ય, બે વાર સાંસદ, એઆઈસીસી સેક્રેટરી, બે વાર પ્રમુખ, કેન્દ્ર સરકારના ત્રણ ત્રણ ખાતાઓ, અને હમણાં જમ્મુ કાશ્મીર એટલે તમને બધાને એમ થાય કે અમને લઈ જાય ને ત્યાં ફેરવે તો સારું. એટલે ઘણીવાર તમને બધાને, ઘણા બધાને એમ થાય, અને ખાસ કરીને પત્રકાર મિત્રોને બહુ થાય, શું કામ બોલાયા અને આ જનયોદ્ધા શું, જનમિત્ર શું, નવસર્જન શું, કોંગ્રેસ આવે છે, આ બધી શું વાતો છે? પેલા પંદર લાખની વાતો કરીને મત લઈ જઈને સરકાર બનાવે, ગણપતિને દૂધ પીવડાવી દે, લોકોને છેતરવાનું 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 કામ કરે. ત્યારે એવા સંજોગોમાં મારા મનમાં હંમેશા થાય કે આટલું બધું કોંગ્રેસે લોકોએ આપ્યું, બોરસદથી લઈને આણંદની લોકસભા પ્રજાને, ગુજરાતની પ્રજાએ, કાર્યકર્તાએ આટલો બધો પ્રેમ ને આશીર્વાદ આપ્યો, તો મારો પણ કઈ રોલ છે કે આવનારા સમયમાં ક્યાંક કંઈક નવું કરીને જેમ જનમિત્ર શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું. સાથી, મિત્ર અને ભાઈ, નેતા નહીં. જે કોઈ કામ કોઈ ન કરે એ જનમિત્ર કરે. કાર્યકર અનટ્રેન અને જનમિત્ર ટ્રેન. કોંગ્રેસ આવે છે, નવસર્જન લાવે છે. બે હજાર બાવીસ કોંગ્રેસ લાવીશ. એવી જ રીતે આ જનયોદ્ધાનો વિચાર તમને બધાને એમ થાય કે શું આવ્યો, બધા મોટા ભાગના એમ કે ભરતભાઈને કમબેક કરવું છે એટલે અલા હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીરનો, આમાં કમબેકની ક્યાં વાત છે? જો રાજકારણને સમજતા હોય, પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો. કેટલાક એટલે શું કોંગ્રેસના પૂર્વ નેતા, પણ હું નેતા જ નથી, પણ પૂર્વ તો નથી જ. હું તો એક્ટિવ છું, સક્રિય છું, કરું જ છું. અને જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોંગ્રેસનું કામ કરવાનો, કરવાનો ને કરવાનો જ છું. સવાલ એ છે કે જે વિપરીત પરિસ્થિતિ, જેમ નવસર્જનની વાત હતી, એ નવસર્જનની વાત, પરિમલભાઈ આપનું સ્વાગત છે, ધન્યવાદ, ખૂબ ખૂબ પધાર્યા અમારા. કે ઓગણીસો ને સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ, કોંગ્રેસે ગુજરાતના વિકાસનું કામ કર્યું, જીવરાજભાઈ મહેતાથી શરૂ કરીને એ સુંદર ચાલ્યું, નેવમાં અટક્યું. તો નેવમાં અટકેલા કામને ફરીથી શરૂ કરવા માટે બે હજાર ને પંદરમાં એ નવસર્જનની વાત આપણે શરૂ કરી. આ ગુજરાત, એનું પર્સનાલિટી, એનું કેરેક્ટર, એની જમીન, એનો દરિયો, એના ખેડૂત, અહીંના ઉદ્યોગો, chemical, dyes industries, textile, diamond, pig iron, એમાંથી કેમ આગળ લઈ જાય, અહીંયા કેમ એજ્યુકેશન હબ બને, હેલ્થ હબ હબ બને, ગુજરાતના દરિયા કિનારાનો ઉપયોગ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ટ્રાન્સપોર્ટેશનની સેવાઓ દ્વારા એક નવો ઉદ્યોગ, વેપાર, એક નવું કામ થાય, યુવાનોને રોજગાર કેવી રીતે મળે. ગુજરાતના સાહસિકોમાં પરિમલભાઈ જેવા સાહસિકો હોય જેણે વેપાર ધંધાને જેમ ખીલવ્યો હોય, અને એટલા માટે નવું ગુજરાત, નવસર્જનનું ગુજરાત, એ વાત બે હજાર સત્તરમાં આપણે કરી હતી. તો આ જનયોદ્ધો કેમ હવે મુશ્કેલીમાં છીએ, સત્તર જ ચૂંટાયા, એમાંથી અત્યારે બાર રહી ગયા, પણ બારમાંથી એકસો બે કરવી હોય તો સાદા કાર્યકરથી નહીં થાય, જનયોદ્ધાથી જ થશે. અને જનયોદ્ધો એટલે કઈ ભરત સોલંકી પાછો કમબેક આવવા માટે નહીં, આપણે બધાય જનબેક ને બધા જનયોદ્ધા ને બધાએ જનયોદ્ધા બની અને આ કામ શરૂ કરવાનું છે.
રાહુલજીએ રાહ બતાવ્યો, મોહબ્બત કી દુકાન, તમને ગુલાબનું શરબત ગમ્યું કે નહીં એ તો પછી કહેશો તમે, એ મોહબ્બતની દુકાનનું. અને આજે જે દિવસ છે કોન્સ્ટિટ્યુશન ડે, કે આપણે અને જોગાનું જન્મ પણ એ દિવસે, ત્યારે એ સમયને લઈને એક નાનકડી શરૂઆત. આજે ભલે આપણે આટલા અહીંયા મળ્યા કે પણ ગુજરાતના જુદા જુદા વિવિધતાવાળા લોકો, બધા જ લોકો, એ બધા ભેગા થઈને હવે ધીમે ધીમે શરૂઆત કરીએ તો અંતે કોંગ્રેસે જે રચનાત્મક ક્રિએટિવ કામ કર્યું છે અને જે સ્વર્ણિમ ગુજરાત હતું કોંગ્રેસના શાસનમાં ઓગણીસો એંસીના ગાળાથી madhavsinh solanki, ચિમનભાઈ કે અમરસિંહભાઈ ચૌધરી હોય, ત્યાં પર કેપિટા ઇન્કમ હાઈએસ્ટની નજીક હોય, જીડીપી હાઈએસ્ટ હોય બાવીસ ચોવીસ ટકાનો, નોકરીઓ સામેથી મળતી હોય. મારા જેવાને કોલેજમાંથી બહાર પડ્યા પછી એન્જિનિયર તરીકે ત્રણ ત્રણ સરકારી ખાતાઓમાંથી નોકરી મળતી હોય, ખેતીમાં સુધારો હોય, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, જીઆઈઆઈસી, જીએસએફસી, ઉદ્યોગ વેપાર ધંધા, પેલા દત્તા સામંત વાપીમાં આવીને ગુજરાતના ઉદ્યોગોને ખોરવા માંગતા હોય એને જડબે સલાક જવાબ આપી એને પાછા કાઢી ગુજરાતની ઔદ્યોગિક શાંતિ જાળવી અને ગુજરાત પ્રગતિના પંથે જતું હોય એવો સ્વર્ણિમ યુગ ફરીથી લાવી ગુજરાતની જનતાને આગળ લઈ જવી છે. મોટા ઉદ્યોગપતિઓ તો આગળ છે એટલે એમને તો મુશ્કેલી નથી, પણ સમય જતા જે પ્રજાની, લોકોની અપેક્ષા, નાગરિકોની જે અપેક્ષાઓ છે, પહેલા આપણે આધી રોટી ખાએંગે કોંગ્રેસ કો લાએંગે, રોટીનો પ્રશ્ન હલ થયો, રોટી કપડાનો મકાનનો પ્રશ્ન હલ થવા લાગ્યો અને એમાંથી આજે પ્રજાની, યુવાનોની અપેક્ષાઓ ઘણી વધી છે. એ અપેક્ષાઓને પૂર્ણ કરવી હશે તો એ આપણા રાહુલજીએ બતાવેલી દિશા દ્વારા સંગઠિત થઈને, મહાત્મા ગાંધીએ જનશક્તિ પેદા કરી, અંગ્રેજોને રાતોરાત ચાલા જવું પડ્યું. આપણે જનશક્તિ પેદા કરીશું તો આ નવા અંગ્રેજો પણ જતા રહેશે અને એ નવા અંગ્રેજોને કાઢવા માટે આપણે એક થવું પડશે, એકબીજાની સાથે જોડાવવું પડશે. અને જેમ આગળ વાત થઈ કે એકલી સત્તા મેળવીને પોતાના સ્વ માટે નહીં, પણ બધાને આનંદ થાય, વિશ્વના બીજા દેશોની સાથે જે સરખામણી કરીએ અને બીજા લોકો વાતો કરે કે એક ડોલરના સાહીઠ છે ને બદલે એક ડોલર બરાબર એક રૂપિયો, જો કદાચ એ પરિવર્તન ને ફેરફાર અને શક્તિ પેલા પીએલ ચારસો એસી ઘઉંમાંથી મુક્ત કરાવી હોય એ કોંગ્રેસ, કે એ પેલા એટોમિક ધડાકાની વાત ઇન્દિરાજીએ કરી હોય તો એ જ, કે જવાહરલાલ નહેરુની વાત કરનારા કે ડોક્ટર મનમોહન સિંહ, કે જ્યારે બે હજાર આઠમાં જ્યારે દુનિયા આર્થિક રીતે સાવ પાયમાલ થઈ ગઈ હોય, અર્થતંત્ર ખલાસ થઈ ગઈ હોય, બેંકો તૂટી ગઈ હોય, એ જ કોંગ્રેસ એ જ વાત લઈને ફરી કરી શકશે તો એકમાત્ર કોંગ્રેસ ભારતને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જશે. અને એ કોંગ્રેસના આપણે સૌ સિપાહી છીએ ત્યારે આજનો પ્રસંગ તો જોડવાનો છે અને જોડીને આપણે એક સરસ મજાના કામમાં જોડાઈએ એવી મારી આપ સૌને પ્રાર્થના છે. અને એમાં આપ સૌ આજે પધાર્યા બધા યુવાન મિત્રો સાથીઓએ સરસ મજાનું લાખાભાઈએ એમનું ફાર્મ કાયમ આપણને સમર્પિત જ કરેલું છે કે જ્યારે બોલાવો ત્યારે અહીંયા બોલાવીને સરસ મજાનું જમાડે, અને એટલા માટે લાખાભાઈ અને આપ સૌનો અહીંયા પધારવા માટે અને મને આશીર્વાદ આપવા માટે અંતરથી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, ઋણી છું. ધન્યવાદ.
તો ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ભરતસિંહ સોલંકીની આમંત્રણ પત્રિકા વાયરલ થઈ રહી હતી, ફરી રહી હતી અને તેમાં તેમનું ગુજરાતમાં કમબેક અને જનયોદ્ધા દિવસ એ ગુજરાતના રાજકારણીઓનું ધ્યાન ખેંચ્યું હતું. ત્યારે ભરતસિંહ સોલંકી આજે ખુલાસો આખરે કરી જ દીધો કે પોતાના જન્મદિવસને જનયોદ્ધા દિવસ કેમ ગણાવ્યો અને તેમણે ગુજરાતમાં કમબેક કેમ લખ્યું. ભરતસિંહ સોલંકી આમ તો કહી રહ્યા છે, મને કમબેક કરવાની જરૂર નથી, હું ગુજરાતનો રાજકારણી છું, કોંગ્રેસે મને ઘણું આપ્યું છે અને ભાજપ પર પ્રહારો પણ કર્યા. ત્યારે ભરતસિંહ સોલંકીના આ નિવેદનો વિશે તમારું શું માનવું છે? શું ખરેખર ભરતસિંહ સોલંકી ગુજરાતમાં એક્ટિવ હતા? કેમ તેમણે આટલા વર્ષો પછી ફરી એકવાર આટલું શક્તિ પ્રદર્શન કરવાની જરૂર પડી? આ સવાલોનો જવાબ હજુ પણ ભરતસિંહ સોલંકી નથી આપી શક્યા. ત્યારે ભરતસિંહ સોલંકી પર આ સવાલો હજુ પણ ઊભા છે. આ સવાલો વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.